Ankleshwar તાલુકાના માંડવા ગામ ખાતે માછી ફળિયામાં ઉભરાતી ગટરોને લઈને રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ગ્રામજનોએ વ્યક્ત કરી છે.
અંકલેશ્વરના માંડવા ગામમાં આવેલ માછી પટેલ ફળિયામાં લોકોના ઘર આંગણે જ દુર્ગંધ મારતો પાણી ભરાઈ રહેતું હોવાથી મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત ગ્રામજનોને સતાવી રહી છે. વારંવાર ગ્રામ પંચાયતથી લઈને તાલુકા પંચાયતના સભ્યોને ધ્યાન દોરવા છતાં સમસ્યાનો કોઈ નિકાલ ના આવતા આજે મીડિયા સામે પોતાની હૈયાવરાળ ઠાલવી હતી. Ankleshwar શહેર અને તાલુકામાં સ્વચ્છતા અભિયાનના નામે નેતાજીઓ ઝાડુ ફેરવવાનો ઢોંગ કરી રહ્યા છે, જેમાં પણ તેમના ઝાડુ નીચે કચરો જ જોવા નથી મળી રહ્યો. બીજી તરફ શહેરના કેટલાક વોર્ડ અને ગ્રામીણ વિસ્તારોમાં ગંદકીની ફરિયાદો ઉઠી રહી છે. અંકલેશ્વરના માંડવા ગામમાં આવેલ માછી પટેલ ફળિયામાં લોકોના ઘર આગળ દુર્ગંધ મારતું પાણી ભરાઈ રહેતું હોવાથી લોકોને ભારે હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ પાણીનો ભરાવો થવાથી મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત રહેતી હોય છે. તદુપરાંત નાના નાના બાળકો રમતા હોય તેમનામાં પણ રોગચાળો ફાટી નીકળવાની દહેશત વર્તાઈ રહી છે. તદુપરાંત તેમના જણાવ્યા મુજબ વારંવાર ગ્રામ પંચાયત કચેરી ખાતે તલાટીને ધ્યાન દોરવામાં આવ્યું છે. તદુપરાંત તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ તૃપ્તિબેન જાનીને જાણ કરવા છતાં તેમની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી, જેને લઈને આજે તેઓએ મીડિયા સામે પોતાની વેદના વ્યક્ત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે હાલ તેમના ગામમાં સરપંચ અને ડેપ્યુટી સરપંચ નથી, જેને લઈને ગ્રામ પંચાયતમાં તલાટીને તેઓ દ્વારા વારંવાર જાણ કરવામાં આવી છે. જો કે તેમ છતાં સમસ્યાનો ઉકેલ ન આવતા હવે આગામી દિવસમાં સરપંચ અને ઉપસરપંચની ચૂંટણીમાં જનપ્રતિનિધિઓનો બહિષ્કાર કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી છે. પાછલા 4 વર્ષમાં નથી તો તેમના વિસ્તારમાં રોડ બન્યા કે નથી આ સમસ્યાનો નિકાલ આવ્યો તેવી વેદના તેમણે વ્યક્ત કરી હતી અને આ મામલે આગામી દિવસોમાં ચૂંટણીના બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
હિતેશભાઈ દિલીપભાઈ પટેલ, માંડવા.
ક્યાં રહેવાનું તમારે? શું સમસ્યા શું છે તમારે?
અમારી સમસ્યા મારા ઘરના બાયણે ને પાણી ભરાઈ રહી છે ને એમાં સમસ્યા એવી છે કે છોકરાઓ, નાના નાના છોકરાઓ છે અને મચ્છરની ગંદકી, રોગ બોગ ફેલાય નહીં કરતાં અમે એને તો જણાવ્યું છે, તલાટીને બી જણાવ્યું છે, પછી અમે તૃપ્તિબેન જે તાલુકા પંચાયત સભ્ય છે એમને બી જણાવેલું છે, પણ હજુ સુધીની સમસ્યા કંઈ આવી નથી, એનું કોઈ સોલ્યુશન જ નથી. તલાટીને મેં જાતે મેં વિડીયો દેખાડ્યું છે આ ફળિયાનું, અમારા ફળિયાનું તલાટીને. અત્યારે અમારા ગામમાં કોઈ સરપંચ નથી, ડેપ્યુટી સરપંચ નથી અત્યારે હાલમાં. મેં આગળ સરપંચને બી જણાવેલું, જ્યારે સરપંચ હતા ત્યારે મેં જણાવ્યું હતું, પણ હજુ કંઈ સોલ્યુશન આવ્યું નથી.
હવે હાલમાં
અત્યારે હાલમાં કોઈ નથી, અત્યારે તલાટી જ છે અમારા. જે તલાટીને મેં જે કીધું, પણ તલાટીએ બી કોઈ એક્શન લીધો નથી અત્યાર સુધી.
હવે આવનાર સમયમાં પાણીનું નિરાકરણ નહીં આવે તો શું કરશો તમે?
પણ બહિષ્કાર કરવો પડશે.
કોનો બહિષ્કાર કરશો તમે?
બહિષ્કાર પછી આજે વોટ બોટ લેવા આવે, બરાબર, એનું ઇલેક્શન બિલેક્શન આવે ત્યારે બહિષ્કાર કરવો પડે. અત્યારે હાલમાં સરપંચની ચૂંટણી આવવાની જ છે, પણ ત્યારે બહિષ્કાર કરવામાં આવશે. કોઈ સરપંચ બી અમારો એ નહીં કે અમે આજે મિનિમમ 4 વર્ષથી આ રોડ બન્યો, પણ 4 વર્ષથી અત્યાર સુધીમાં હજુ કંઈ કામ થયું નથી. 4 વર્ષથી અમે કહીએ છીએ, અમારા રણજીતભાઈ વસાવા બી હતા ત્યાં આગળ સરપંચમાં, તેમને બી કીધેલું જિજ્ઞેશભાઈ પટેલે, પણ તે છતાં હજુ કામ થયું નથી. હવે અત્યારે કોઈ સરપંચ બી નથી ને કોઈ ડેપ્યુટી સરપંચ બી નથી. હવે અમારે ડાયરેક્ટ કહેવાનું, અમારે ગ્રામ પંચાયતમાં જ જવું પડશે, બરાબર. ગ્રામ પંચાયતમાં જ્યાં વિડીયો દેખાડ્યું, પણ કંઈ હજુ કંઈ નિરાકરણ આવ્યો નથી.